Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર <clears throat> માનતા આવો ફરીને એકવાર પ્રભુના વચન અને મનન દ્વારા આજના દિવસની પણ શરૂઆત કરીએ. પ્રભુનું વચન કહે છે, ઈસુએ ફરી તેઓને કહ્યું કે જગતનું અજવાળું હું છું. જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે, પણ જીવનનું અજવાળું પામશે. યોહાનની સુવાર્તા તેનો આઠમો અધ્યાય બારમી કલમ. આજનો વિચાર, ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિજયવંત નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. આપણા રોજના નિયમિત મનનમાં આગળ વધીએ એ પહેલાં આજે પ્રસંગના અનુસંધાનમાં પણ થોડું જોઈએ તો આજે નાતાલ છે, ક્રિસમસ. તમને થાય કે એ તો આખી દુનિયાને ખબર છે, એમાં શું નવું? હા, બરોબર છે. આખું જગત નાતાલ ઉજવે છે અને આખું જગત એ નાતાલની ઉજવણીમાં જોડાય છે, પણ આખું જગત પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખતું નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ભલે આખું જગત પ્રભુ ઈસુ ખ્રિસ્તને ન ઓળખતું હોય, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તો આખા જગત માટે આવ્યા હતા. ને દૂતે જે એ સમયમાં જે મોટા આનંદની સુવાર્તા પ્રથમ એ ઘેટા બાળકોને સંભળાવી, ત્યારે તે મુજબ તે તો સર્વ લોકોને માટે થશે અને ત્યારબાદ વિવિધ રીતે બીજા ઘણાયને પણ અત્યાર સુધીને હવે પછી પણ એ મોટા આનંદની સુવાર્તા મળી, પણ હજી ઘણા બાકી છે. જેઓ શરૂઆતના આ ઘેટા બાળકોની જેમ વિવિધ પ્રકારના ભય, બીક, ચિંતા, ગ્લાનિ, પીડા, પ્રશ્નો, મૂંઝવણ, અશાંતિ અને શારીરિક ને માનસિક ને સામાજિક અને આત્મિક બીમારીઓથી પીડાય છે. એમ એકને બીજી રીતે અંધકારમાં છે. લુકની લખેલી સુવાર્તા તેના બીજા અધ્યાયની નવમી કલમથી અગિયારમી કલમ જે પણ આપણા રોજના મનન સાથે અનુકૂલન સાધે છે તે મૂકીશ. ત્યાં લખવામાં આવ્યું છે કે પ્રભુનો એક દૂત તેઓની પાસે આવીને ઊભો રહ્યો.
ને પ્રભુના ગૌરવનો પ્રકાશ તેઓની આસપાસ દેખાયો અને તેઓ ઘણા ભયભીત થયા. દૂતે તેઓને કહ્યું કે બીહો માં, કેમ કે જુઓ, હું મોટા આનંદની સુવાર્તા તમને કહું છું અને તે સર્વ લોકોને માટે થશે, કેમ કે આજ દાઉદના શહેરમાં તમારે સારું એક તારનાર એટલે ખ્રિસ્ત પ્રભુ જન્મ્યો છે. લુકની લખેલી સુવાર્તા તેનો બીજો અધ્યાય તેની નવમી કલમથી અગિયારમી કલમ સુધી. તો અચાનક પ્રકાશ મળે એટલે સ્વાભાવિક રીતે ભય, બીક અનુભવાય, પણ તેઓનો આ ભય અને બીક પરમેશ્વરે દૂત દ્વારા તરત દૂર કર્યા. ઈશ્વરના ગૌરવનો પ્રકાશ. તમને યાદ હોય તો ઘણી વ્યક્તિઓ જેઓએ આ અનુભવ જોયો અથવા કર્યો અથવા અનુભવ્યો, તેમના વિશે પણ આપણે થોડું જોઈ ચૂક્યા છે. એમાંના પણ ઘણાય શરૂઆતમાં બીધા, ગભરાયા, પણ પછી યથાસ્થિત પરિસ્થિતિમાં. આજે આપણે પણ ઘણી બધી જાત જાતની બીક અને ભય વગેરે હેઠળ છીએ અને આપણને પણ ઘણી બીક ને ભય છે. કિંતુ ખ્રિસ્તરૂપી સુવાર્તા, મોટા આનંદની સુવાર્તા, ખ્રિસ્તરૂપી પ્રકાશ આપણી પાસે અથવા આપણી સાથે છે. આપણા ભય અને બીક તથા અંધકાર દૂર કરવામાં આવ્યા છે અને આપણને અંધકારમાંથી પ્રકાશમાં, ભય તથા બીકમાંથી આનંદમાં, શાંતિમાં લાવવામાં આવ્યા છે. પરમેશ્વરના ગૌરવનો પ્રકાશ ફરી એકવાર ખ્રિસ્ત ઈસુમાં જુઓ, જાણો અને પ્રગટ કરો. આજે બસ આટલું જ. પ્રભુ આ બધી બાબતો સમજવા પણ સર્વની સહાય તથા મદદ કરો. વધુ આવતીકાલે જોઈશું. ખાસ મારા તરફથી, મારા પરિવાર તરફથી આપ સર્વને નાતાલની ખૂબ સારી શુભેચ્છા તથા સલામ. Wish you happy Christmas to all of you. May God bless you. પ્રાર્થના કરીએ. પરમ કૃપાળુ પરમેશ્વર પિતા, આપના અપાર પ્રેમને માટે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની મૂલ્યવાન ભેટને માટે ને તેમનામાં આપના ગૌરવનો પ્રકાશ બતાવી અમારો પણ ભય તથા બીક દૂર કરવા માટે અમે તમારો આભાર માનતા, અમે જે જોયું, જાણ્યું, અનુભવ્યું અને પ્રાપ્ત કર્યું એ પ્રગટ કરવા, જેથી એ સર્વ લોકોને માટે પણ થાય, માટે કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.